નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું આપનો મિત્ર Kantilal Hemani. મારી આ યુટ્યુબ ચેનલ દ્વારા આપણે નિયમિત રીતે મળતા રહીએ છીએ. એપ્રિલ બે હજાર એકવીસનો આ મહિનો ચાલે છે અને અત્યારે કોરોના કાળ હોવાના લીધે ઘરથી બહારના દ્રશ્યો દર્શાવવામાં ઘણી બધી પ્રોબ્લેમ હોવાના લીધે આજે હું એક પુસ્તકનું વાંચન કરી રહ્યો હતો, જેની અંદર ભારતના એક પ્રસિદ્ધ વ્યક્તિ વિશે સુંદર અને કલાત્મક રીતે રજૂઆત થયેલી હતી. મને એમ થયું કે એ મહાપુરુષની વાતો હું આપના સુધી મારી ચેનલ Kantilal Hemani દ્વારા પહોંચતી કરું. તો આજના જે મહાપુરુષ છે એ એવા છે કે જે અવસાન પામ્યાના ફક્ત બે મહિના પછી એમને ભારત રત્ન રામચંદ્ર રેડ્ડી નામના ત્યાંના સ્થાનિક જાગીરદાર છે, જમીનદાર હતા. એમને વિનોબા ભાવે વાત કરી અને વિનોબા ભાવેનું વ્યક્તિત્વ જ એટલું વિશાળ હતું, ઋષિ જેવું વ્યક્તિત્વ હતું, નિર્મળ વ્યક્તિત્વ હતું. અમને એમની વાત રામચંદ્ર રેડ્ડી જે ગામના જમીનદાર હતા એમણે સહર્ષ સ્વીકારી લીધી અને એમણે એંસી એકર માગી હતી અને એકસો એકર જમીન એમણે દાનમાં આપી દીધી. આ એકસો એકરની જમીન પોચામ્પલી અઢારમી એપ્રિલ ઓગણીસો એકાવનથી ભૂદાન યજ્ઞની શરૂઆત થઈ હતી. ભૂદાન યજ્ઞ, ભૂમિનું દાન કરો. આવી રીતે પંચ્યાસી હજાર એકર જમીન, આંકડો હું ફરીથી બોલું છું, પંચ્યાસી હજાર એકર જમીન આંધ્રપ્રદેશ અને તેલંગાણા વિસ્તારના ગરીબ ખેડૂતોને જમીનદારો પાસેથી દાનમાં એમને અપાવી. આટલું મહાન કાર્ય કર્યું. પછી એ જમનાલાલ બજાજના પવનાર આશ્રમમાં પાછા પરત ફર્યા અને ત્યાંથી એમણે નક્કી કર્યું કે મારે પદયાત્રા કરવી અને એ આખા ભારતમાં ફર્યા. અને જે લોકો જમીનદારો હતા, પૈસાદારો હતા, એમને પાસેથી ગરીબ લોકોને એમણે જમીન દાનમાં અપાવી. આવા મહાન વિનોબા ભાવે કુષ્ઠરોગોની, જેમને કુષ્ઠરોગ શરીરમાં થઈ જતો અને એમને કોઈ સેવા કરવાવાળું ન મળતું, એમની પણ એમની સેવા કરતા. એમના દાદા શંભુરાવ એ કોઈ પણ જાતના નાત જાતમાં માનતા નહીં અને એ પણ એમ કહેતા કે દરેક વ્યક્તિ ઈશ્વરનો બાળક છે, તો ઈશ્વરના બાળકોમાં ભેદભાવ કયો? આવા મહાન દાદાના ગુણ વિનોબા ભાવેમાં પણ ઉતરેલા. એ જ્યારે વડોદરામાં ભણતા હતા અને ફાઇનલની પરીક્ષા આપવા માટે મુંબઈ જતા હતા ત્યારે સુરત ઉતરી ગયા કે આપણે હવે આગળ ભણવું નથી. અને ત્યાંથી એ છેક કાશી જતા રહ્યા અને કાશી જઈને સંસ્કૃતનો મોટે પાયે અભ્યાસ કરી રહ્યા હતા. એવા સમયમાં ત્યાં ગાંધીજી આવેલા. કાશી, કાશી એટલે વારાણસી, વારાણસી એટલે બનારસ, આવા ત્રણ નામ ધરાવતું વિશિષ્ટ અને પવિત્ર સ્થળ. અહીં પોતે સંસ્કૃતનો ઊંચા લેવલનો અભ્યાસ કરતા હતા. ત્યાં એમણે ગાંધીજીનું પ્રવચન સાંભળ્યા પછી એમના આખું દિલનું પરિવર્તન થઈ ગયું. આમ તો જોકે એમનામાં ઊંચા લેવલના વિચારો વિચારો પહેલથી પડ્યા જ હતા. અને એમણે ગાંધીજીને પ્રવચન સાંભળ્યા પછી પત્ર લખ્યો કે મારે સમાજ સેવા કરવી છે. તો ગાંધીજીએ ઓગણીસો પંદર કે સોળ આસપાસ એમને અમદાવાદ આશ્રમમાં બોલાવી દીધા અને આશ્રમનું સંચાલનની જવાબદારી સોંપી. તમને એમ કે આશ્રમનું સંચાલન એટલે કેવું સંચાલન કરવાનું છે? આશ્રમનું સંચાલન કરતા વિનોબા ભાવે એટલે આશ્રમની સફાઈ કરતા, આશ્રમના જે જાજરૂ બાથરૂમ હોય એમની સફાઈ કરતા. આવી રીતે એ લાંબો સમયથી પ્રવાસ. વિનોબા ભાવેના માતાજીને ઘણી ઈચ્છા થતી ગીતાજી વાંચવાની, અને જ્યારે એ એમને સરળ ભાષામાં ગીતાનું મરાઠી ભાષામાં નથી મળી શકતી તો એ દિવસે એમણે એક ગાંઠ બાંધી હતી કે મારે એક સરસ મરાઠી ભાષાની સામાન્ય માણસો સમજી શકે એવી ગીતાજી લખવી. અને એ જ્યારે અંગ્રેજો એમને જેલમાં પૂરેલા ત્યારે એમને પુષ્કળ સમય મળેલો અને એ સમય દ્વારા એમણે ગીતા પ્રવચનો નામનું એક પુસ્તક લખેલું અને અત્યારે ઘર ઘર સુધી ગુજરાતી ભાષામાં પણ આ પુસ્તક મળે છે. ઘર ઘર સુધી એ પુસ્તક પૂગતું થયેલું. દક્ષિણ ભારતની જેલમાં એક વખત એમને પૂરેલા હતા, ત્યાં એમણે ઘણી બધી દક્ષિણ ભારતની ભાષાઓ ત્યાંના સ્થાનિક કેદીઓ પાસેથી શીખેલી. સારો માણસ જ્યાં પણ જાય ત્યાંથી નવી અને સારી વસ્તુઓ મેળવતો રહે છે. આવા વિનોબા ભાવે જ્યારે અમદાવાદ આશ્રમમાં રહેતા હતા ગાંધીજી સાથે, ત્યારે જમનાલાલ બજાજ ત્યાં એક વખત આવેલા અને જમનાલાલ બજાજે કીધું કે વર્ધામાં પણ આવો એક અમદાવાદના જેવો આશ્રમ સ્થાપો. તો ગાંધીજીએ કીધું કે હું અહીંથી તરત બહાર નીકળી શકું એમ નથી, પણ વિનોબાને હું મૂકું છું. અને વિનોબા ભાવે ત્યાં વર્ધા ગયેલા અને વર્ધાનો આશ્રમ સરસ તૈયાર કરેલો. પછી તો એક પવનાર આશ્રમ પણ તૈયાર તૈયાર કરેલો અને પવનાર આશ્રમમાં વિનોબા ભાવે ખૂબ લાંબો સમય સુધી રહેલા અને એ પવનાર આશ્રમમાં રહ્યા પછી એમણે પદયાત્રા કરેલી અને આખું ભારત, મહત્તમ ભારત એ પગપાળા ફરી નીકળેલા. એમની જે પદયાત્રા જેમણે એટલી બધી કરી છે, એટલું બધું પગે ફર્યા છે કે જેવું કદાચ દુનિયાનો હું માનતો નથી કે ભારતનો કોઈ વ્યક્તિ એટલો બધું પગે ચાલે, લાંબો સમય સુધી ચાલ્યો. એ પગપાળા ફરી અને એમણે દુખીઓના દુઃખ દૂર કર્યો. જે ગરીબ લોકો હતા, જે લોકો જે લોકો પાસે જમીન નથી, એવા લોકોને એમણે જમીન અપાવી. એવા મહાન પુરુષને આપણે આજના પવિત્ર દિવસે નમન કરીએ છીએ, એ મહાન વ્યક્તિને નમન કરીએ છીએ. એમની.